ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમ થયો હતો, જેની વચ્ચે હવે આજે તેના પરિણામો જાહેર થયા છે. તેમાં પણ ખાસ કરીને નવસારી જિલ્લાની બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીના પરિણામો સામે આવ્યા છે, જેમાં ભાજપની ભવ્ય જીત નોંધાઈ છે. 36 બેઠકોમાંથી કુલ ભાજપને 29 બેઠકો, કોંગ્રેસને 2 અને અપક્ષને 5 બેઠકો મળી છે. એટલે કે ગત વખત કરતા આ વખતે સારી લીડથી ભાજપ જીતી છે. આ સાથે જ નવસારી જિલ્લાની વાંસદા તાલુકાની કંડોલપાડા સીટ પર ભાજપની જીત થઈ છે. મહત્વનું છે કે નવસારીના રાજકારણમાં ભાજપ માટે આજનો દિવસ શુભ રહ્યો તેમ કહેવાય તો ખોટું નથી. ત્યારે આજે આ ભવ્ય જીતની ઉજવણી કરતા ભાજપના કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા. 36 બેઠકોમાંથી કુલ ભાજપને 29 બેઠકો, કોંગ્રેસને 2 અને અપક્ષને 5 બેઠકો મળી છે. એટલે કે ગત વખત કરતા આ વખતે સારી લીડથી ભાજપ જીતી છે. આ સાથે જ નવસારી જિલ્લાની વાંસદા તાલુકાની કંડોલપાડા સીટ પર ભાજપની જીત થઈ છે. મહત્વનું છે કે નવસારીના રાજકારણમાં ભાજપ માટે આજનો દિવસ શુભ રહ્યો તેમ કહેવાય તો ખોટું નથી. ત્યારે આજે આ ભવ્ય જીતની ઉજવણી કરતા ભાજપના કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમ થયો છે, જેના વચ્ચે હવે આજે તેના પરિણામો જાહેર થયા છે. તેમાં ખાસ કરીને નવસારી જિલ્લાની બિલીમોરા નગરપાલિકાના ચૂંટણીના પરિણામો સામે આવ્યા છે, જેમાં ભાજપની ભવ્ય જીત નોંધાઈ છે. 36 બેઠકોમાંથી ભાજપને કુલ 29 બેઠકો, કોંગ્રેસને 2 અને અપક્ષને 5 બેઠકો મળી છે. એટલે કે ગત વખત કરતા આ વખતે સારી લીડથી ભાજપ જીતી છે. આ સાથે જ નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની કંડોલપાડા સીટ પર ભાજપની જીત થઈ છે. મહત્વનું છે કે નવસારીમાં રાજકારણમાં ભાજપ માટે આજનો દિવસ શુભ રહ્યો તેમ કહેવાય તો ખોટું નથી. ત્યારે આ ભવ્ય જીતની ઉજવણી કરતા પણ ભાજપના કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા.
જી, ભવ્ય જીત થઈ છે તમારી, શું કહેશો?
નગરપાલિકામાં રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના કાગતે વોર્ડ નંબર 2માંથી અમે બે ચૂંટાયા છે ને એનું ખરેખર શ્રેય જાય છે અમારા જિલ્લા પ્રમુખને. પહેલાં તો એમને સખત મહેનત કરીને કાગતે અમને એને સપોર્ટ તરીકે બધી રીતે અમને સપોર્ટ કરીને ને અમને બે સીટ કાઢી લાવ્યા. અમારી તો ઉમ્મીદ હતી કે અમારી વોર્ડ નંબર 2માં ચારે ચાર આવે, પણ થોડીક કંઈક બગડાના કારણે કાગતે બે સીટ આવી અને બે નહીં આવી. છતાં પણ કાગતે અમે લોકો હજુ ધારીએ છીએ કે અમારી નગરપાલિકામાં આ વખતે 5થી 6 સીટ આવે, તાકી આ વખતે વિપક્ષ એકદમ મજબૂત રહે અને એ લોકોને અમે કાગતે જે એ લોકો મનમાની કરી રહ્યા હતા 25 વર્ષથી તે નહીં થાય તેની પૂરેપૂરી કાળજી લેવામાં આવશે.
કયા કામો લઈને જો?
એ લોકો છેલ્લા જોવા જાય તો 15 3 ટર્મથી એ લોકો કોઈ કામો કર્યા જ નથી. બધા કામો બિલીમોરામાં તમે એકવાર ખાલી ફરીને જો તો બધા કામો બાકી છે. જે જોવા જાય રોડના હોય, પાણીના હોય, ગટરના હોય, લાઇટ્સના હોય કે કોઈ બી કામો હોય, બધા બાકી છે. કાંક બ્લોક પીવીસીના હોય. એટલે પહેલાં તો અમારું પૂરેપૂરું તદંતર ધ્યાન રહેશે કે બિલીમોરા નગરપાલિકાને એક સ્વસ્થ અને સુંદર નગરપાલિકા બનાવવાની એવી અમારી કાગતે પ્રયત્ન રહેશે.
આજે બિલીમોરા નગરપાલિકાનું પરિણામ આવી ગયું છે. આમ તો પૂરા ગુજરાતમાં ભગવો લહેરાયો છે, પણ બિલીમોરામાં જે જોઈએ એ પ્રમાણે ગઈ વખતે 21 સીટ હતી, આ વખતે 29 સાથે ભારતીય જનતા પાર્ટી જીતી છે. 36 ઉમેદવારોમાંથી 29 જીતે છે, 5 અપક્ષ અને 2 કોંગ્રેસ, બાકી 29 જેટલા ભાજપવાળા જીતા છે. જે હાર્યા છે એ પણ ખૂબ ઓછા મતથી હાર્યા છે. એ તમામ ઉમેદવારોને અભિનંદન અને બિલીમોરાના મતદાર ભાઈ બહેનોનો હું આભાર માનું. ખાસ કરીને મોદી સાહેબની લોકચાહના, મુખ્યમંત્રીશ્રીએ કરેલા કામો અને અમારા પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબની ગાઈડલાઈન મુજબ જે રીતે ચૂંટણી લડ્યા, જિલ્લાની ટીમ પૂરેપૂરી, બિલીમોરાની ટીમ, અમારા ધારાસભ્યો પણ અહીંયા આવ્યા, પ્રદેશના પણ પ્રભારીથી લઈને બધા લોકો અહીંયા ઉપસ્થિત હતા. બધા જ લોકોની ગાઈડલાઈન મુજબ ખૂબ ઝીણવટપૂર્વક જે રીતે પ્લાનિંગ સાથે ચૂંટણી લડ્યા એનું આ પરિણામ છે. હું ફરીવાર વિજેતા થયેલા તમામ ઉમેદવારોને અભિનંદન આપું છું અને ખાસ કરીને મતદાર ભાઈ બહેનો એ જે ભરોસો મૂક્યો છે એ આવનારા દિવસોમાં જે કંઈક નાના મોટા કામ હશે એમાં ભારતીય જનતા પાર્ટી 100% આ બિલીમોરાની એક તાસીર અલગ કેવી રીતે કરી શકે એ પ્રકારના કામ કરશે એ મને આશા છે. ધન્યવાદ.